મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિદેવ 13 જુલાઈથી 27 નવેમ્બર સુધી પોતાની ચાલ બદલવા જઈ રહ્યા છે, જેની અસર બધી 12 રાશિઓ પર અલગ અલગ રીતે થશે. મિત્રો, શનિદેવની વક્રી ગતિ કેટલીક રાશિઓના જીવનમાં ખુશીઓ લાવશે, જ્યારે કેટલીક રાશિઓ પર શનિની ક્રૂર દૃષ્ટિ પડશે. તો કુંભ રાશિના લોકો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો કુંભ રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે. હા મિત્રો, કારણ કે શનિ તેની ચાલ બદલીને પોતાની જબરદસ્ત અસર બતાવવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં શનિ સૌથી ધીમી ગતિનો ગ્રહ છે. તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે, ત્યારબાદ તે બીજી રાશિમાં સંક્રમણ કરે છે. મિત્રો, શ્રાવણ મહિનાની શરૂઆત પછી શનિ મીન રાશિમાં વક્રી ગતિમાં જશે. શનિની વક્રી ગતિને કારણે કુંભ રાશિના લોકો પર નકારાત્મક અને સકારાત્મક બંને પ્રકારની અસરો જોવા મળી શકે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિની વક્રી ગતિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જ્યારે પણ શનિ વક્રી થાય છે, ત્યારે શનિની સાડેસ્તી અથવા ધૈર્યની રાશિઓ પર નકારાત્મક અસરો ઓછી થાય છે. પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેમને શનિ વક્રી હોય ત્યારે ખૂબ કાળજી રાખવી પડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે કર્મફળદાતા શનિ 13 જુલાઈ 2025ના રોજ સવારે 7:24 વાગ્યે વક્રી થશે, એટલે કે તે વિરુદ્ધ દિશામાં જશે અને પછી 27 નવેમ્બરના રોજ સવારે 7:26 વાગ્યે શનિ સીધી સ્થિતિમાં આવશે. મિત્રો, શનિ લગભગ 138 દિવસ સુધી વક્રી દિશામાં જશે, જેના કારણે કુંભ રાશિના લોકો પર સકારાત્મક અને નકારાત્મક બંને પ્રકારની અસરો જોવા મળશે. તો કુંભ રાશિના લોકો, ચાલો જાણીએ તે 10 મોટી આગાહીઓ વિશે. શનિના ઉલટી દિશામાં જવાથી તમને શું લાભ થશે અને તમારે કઈ સમસ્યાઓથી સાવધ રહેવું પડશે? તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કર્મફળદાતા શનિદેવ મહારાજના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી શનિદેવ મહારાજ લખવું જોઈએ અને વિડીયોને લાઇક કરવી જોઈએ, ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ અને તેને શેર કરવી જોઈએ, જેથી શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા પર રહે અને તમારા જીવનમાં આવતા બધા દુઃખ અને મુશ્કેલીઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થાય. નંબર 1, કુંભ રાશિ. પહેલી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી શનિ મીન રાશિમાં વક્રી થવાને કારણે કુંભ રાશિના જાતકોને આ સમય દરમિયાન કર્મ આપનાર શનિદેવના આશીર્વાદ મળશે, જેના કારણે શનિદેવ તમારા માટે સુવર્ણ સમય લાવશે. હા મિત્રો, કારણ કે શનિદેવ તમારી કુંડળીના બીજા ભાવમાં વક્રી થશે અને વક્રી શનિની દૃષ્ટિ તમારા ચોથા ભાવ, તમારા આઠમા ભાવ અને તમારા 11મા ભાવ પર પડશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા ત્રણ ભાવોને શનિની વક્રી દૃષ્ટિથી લાભ થવાનો છે. શનિદેવ મહારાજ પોતે વક્રી ગતિમાં આવશે અને તમને ફક્ત લાભ જ આપશે. હા મિત્રો, શનિદેવ 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી મીન રાશિમાં વક્રી રહીને તમને આર્થિક રીતે મદદ કરવાના છે. તમે આર્થિક ક્ષેત્રમાં સફળતાના માર્ગ પર હશો. આ સમય દરમિયાન 13 જુલાઈથી 27 નવેમ્બરની શરૂઆત તમારા માટે ભેટથી ઓછી નહીં હોય. તમારા બધા કામ સફળ થશે અને તમારા કાર્યસ્થળ પર તમારી આવક પણ વધશે. જો તમને કોઈ પણ નિર્ણય લેવા માટે સક્ષમ લાગશે, તો જ્યારે શનિ તમારા બીજા ભાવમાંથી ગોચર કરશે, ત્યારે તમને ફરી એકવાર સારી રકમ કમાવવા મળશે. તમે તમારી જરૂરિયાતો સરળતાથી પૂર્ણ કરી શકશો. હા મિત્રો, તમને જૂના રોકાણોમાંથી નફો મેળવવાની ઘણી તકો મળી શકે છે. તમે માનસિક રીતે શાંત રહેશો. હા મિત્રો, 13 જુલાઈથી 138 દિવસ સુધી શનિ તમને ફક્ત નાણાકીય દૃષ્ટિકોણથી લાભ આપશે. તેથી મિત્રો, આ સમયને જવા ન દો, શનિને ખુશ રાખો. નંબર 2, કુંભ રાશિની બીજી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી આ સમય કારકિર્દીની દ્રષ્ટિએ કુંભ રાશિ માટે ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. હા મિત્રો, આ સમય દરમિયાન સૂર્યપુત્ર શનિદેવ મહારાજ પોતે તમારા કારકિર્દીના માર્ગમાંથી મુશ્કેલીઓનો અંત લાવવાના છે. આ સમય તમારા માટે એક નવું વિઝન લઈને આવશે. નવી શરૂઆત સાથે તમે મનની શાંતિ સાથે તમારા કારકિર્દીમાં આગળ વધવાના છો. હા મિત્રો, કારણ કે શનિ તમારા ચોથા ભાવ પર પોતાની ખરાબ નજર નાખીને તમારા કારકિર્દીને લગતી સમસ્યાઓને હળવી કરશે. નોકરિયાત વર્ગ માટે આ સમય સારો રહેશે. તમારી આવક વધશે અને વેપારીઓ માટે આ સારો સમય રહેશે, કારણ કે તમને તમારા વ્યવસાયને વિસ્તૃત કરવા માટે ઘણી અલગ અલગ જગ્યાઓની મુલાકાત લેવાની તક મળશે. તમારા દરેક કાર્યમાં તમને તમારા શિક્ષક, પિતા અથવા તમારા વરિષ્ઠોનો સહયોગ મળશે. શનિદેવના આશીર્વાદથી તમે અપાર આત્મવિશ્વાસથી ભરાઈ જશો. હા મિત્રો, 13 જુલાઈથી 138 દિવસ સુધી વકીલાત, ચાર્ટર્ડ એકાઉન્ટન્સી, ટેક્સ સંબંધિત ક્ષેત્રોમાં કામ કરતા લોકોના કરિયરમાં સારી વૃદ્ધિ જોવા મળશે.
તમારી આવક વધશે અને તમે તમારા પૈસા સારી યોજનાઓમાં ખર્ચ કરશો. ઉપરાંત મિત્રો, હું તમને જણાવી દઉં કે જો તમે ૧૩ જુલાઈથી ૨૭ 20 નવેમ્બર ૧૯૨૫ સુધી તમારું પોતાનું કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હો, તો તમે તે પણ કરી શકો છો. ભાગીદારોની મદદથી કામ કરવામાં કોઈ મુશ્કેલી નહીં આવે. આ સમયે તમારે કોઈને પૈસા ઉધાર આપવા જોઈએ નહીં કે કોઈ પાસેથી પૈસા ઉધાર લેવા જોઈએ નહીં, તો તમારા પૈસા ફસાઈ શકે છે. ઉપરાંત તમારે તમારી કારકિર્દી પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. તમે તમારી મહેનતથી લોકોને પ્રભાવિત કરી શકશો. ભાગ્યનો સાથ અને કર્મનો સાથ તમને આગળ વધવામાં મદદ કરશે. તમારા વ્યાવસાયિક જીવનમાં પહેલા કરતા વધુ સુધારો થશે. સારા પૈસા આવવાને કારણે તમારી જીવનશૈલીમાં પણ સુધારો થશે. તમે સારી જીવનશૈલી અપનાવશો. મિત્રો, શનિદેવની વક્રી ગતિ તમને તમારા કાર્ય અને તમારા વ્યાવસાયિક જીવનને વધુ સારું બનાવવા માટે પ્રેરિત કરતી રહેશે. હા મિત્રો, ૧૩ જુલાઈથી ૨૭ નવેમ્બર સુધી શનિની વક્રી ચાલ તમારા કારકિર્દીમાં અનુકૂળ પરિણામો આપશે, પરંતુ મિત્રો, તમારે કાર્યસ્થળ પર તમારા કર્મચારીઓ અને સાથીદારો સાથે હંમેશા મીઠા શબ્દોનો ઉપયોગ કરવો જોઈએ. નંબર ૩, કુંભ રાશિની ત્રીજી આગાહી કહે છે કે શનિદેવની વક્રી ગતિને કારણે તમે આ સમયે શિક્ષણમાં અનુકૂળ પરિણામો જોઈ રહ્યા છો. હા મિત્રો, કારણ કે આ સમયે છોકરીઓ અને છોકરાઓને તેમની પ્રતિભા બતાવવાની તક મળી શકે છે. તમે કોઈપણ પ્રકારના પ્રોજેક્ટમાં હાથ અજમાવી શકો છો. કુંભ રાશિના જાતકો, આ સમયે તમે જે પણ કરવાનું નક્કી કરશો તે કરવામાં વિશ્વાસ રાખશો. તમે ફૂડ સેક્ટર, કોસ્મેટિક્સ, ઇકોમર્સ જેવા ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરી શકો છો. આ સમયે તમારી આવક સારી રહેશે અને તમારે બીજા કોઈ પર નિર્ભર રહેવાની જરૂર રહેશે નહીં. આ સમયે તમારું ધ્યાન તમારા અભ્યાસ તરફ ખેંચાશે. તમે દરેક વિષય પર ધ્યાન કેન્દ્રિત કરીને ખૂબ જ બુદ્ધિપૂર્વક ઉકેલી શકશો. આ સમયે તમને શિક્ષણ માટે વિદેશ જવાની તક પણ મળશે. આ સાથે મિત્રો, ૧૩ જુલાઈથી ૧૩૮ દિવસ માટે શનિની વક્રી ચાલ તમારા શિક્ષણ જીવનમાં અજાયબીઓ બતાવશે. હા મિત્રો. નંબર ૪, કુંભ રાશિની ચોથી આગાહી કહે છે કે ૧૩ જુલાઈથી ૨૭ નવેમ્બર ૨૦૨૫ સુધી તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમને તમારા સ્વાસ્થ્ય સંબંધિત કોઈ ગંભીર સમસ્યાઓ નહીં થાય. ભૂતકાળની તુલનામાં આ સમયે તમને ઉત્તમ સ્વાસ્થ્યનો લાભ મળશે. તમારા કરિયર અને પરિવારમાં પરિસ્થિતિ સારી રહેશે, જેની તમારા સ્વાસ્થ્ય પર સકારાત્મક અસર પડશે. તમે તમારા બધા કાર્યો ઉત્સાહથી પૂર્ણ કરશો.
શનિદેવના આશીર્વાદથી તમે દરેક પરિસ્થિતિનો સકારાત્મક રીતે સામનો કરશો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમય તમારા માટે સારો રહેવાનો છે. પરંતુ કામના વધારે દબાણને કારણે તમે આ સમયે થોડા મૂંઝવણ અનુભવશો. કામની સાથે આરામનું પણ ધ્યાન રાખો. જો તમે તમારા અંગત અને વ્યવસાયિક જીવન વચ્ચે સંતુલન જાળવી રાખશો તો સારું રહેશે. હા મિત્રો, સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક નાની સમસ્યાઓ હોઈ શકે છે. તેથી કાર્યસ્થળ પર બહારનો ખોરાક ખાવાનું ટાળો. મેદસ્વી લોકોને આળસ અને અનિદ્રા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તેવી જ રીતે બદલાતા હવામાનને કારણે વૃદ્ધ વ્યક્તિ પોતાના સ્વાસ્થ્ય અંગે થોડી નબળી રહી શકે છે. તમે ખભામાં દુખાવો, સાંધાનો દુખાવો વગેરે જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓથી પરેશાન થઈ શકો છો. જે લોકોને ડાયાબિટીસ સંબંધિત સમસ્યાઓ છે તેમણે તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. પણ ચિંતા ના કરો, સમય જતા બધું ઠીક થઈ જશે. તમારા સ્વાસ્થ્યને સ્વસ્થ રાખવા માટે તાજા શાકભાજી અને ફળો ખાઓ અને જ્યુસ પીવો. આળસ છોડીને તમારી દિનચર્યા બદલવી યોગ્ય રહેશે. દરરોજ થોડું ચાલો. આ સમય એ અર્થમાં ખાસ છે કે જો તમે આ વર્ષે થોડો પણ પ્રયાસ કરશો તો તમારું બગડતું સ્વાસ્થ્ય સારું થશે, પરંતુ છેલ્લો ભાગ તમારા માટે બહુ સારો નહીં રહે. રસ્તા પર ચાલતી વખતે કે વાહન ચલાવતી વખતે ખૂબ કાળજી રાખવી પડશે. હા મિત્રો. નંબર 5, કુંભ રાશિની પાંચમી આગાહી કહે છે કે 13 જુલાઈથી 27 નવેમ્બર 2025 સુધી આ સમય તમારા પરિવાર અને પ્રેમ સંબંધની દ્રષ્ટિએ પડકારજનક હોઈ શકે છે. હા મિત્રો, શનિદેવ તમારા બીજા ભાવને અસર કરશે, જેના કારણે તમારા પરિવારમાં તણાવ વધી શકે છે. લાંબા સમયથી ચાલી રહેલા તણાવ બિનજરૂરી રીતે વધતા રહેશે. મિત્રો, કોઈ પણ બાબતમાં વધુ સાવધાની રાખો. જો તમે તેમાં ફસાઈ જશો તો શનિની દ્રષ્ટિએ તમારા માટે મૂંઝવણનું જાળું ફેલાઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે અને તમારા પરિવાર સાથે પ્રેમાળ સુમેળ જાળવી રાખવો પડશે. તે જ સમયે પરિણીત લોકોના સંબંધોમાં કડવાશ જોઈ શકાય છે. તમારે એકબીજાની લાગણીઓ પર ધ્યાન આપવાની જરૂર છે. પ્રેમના મામલાઓમાં તમારે ધીરજ રાખવી જોઈએ. જો તમે ઈચ્છો છો કે તમારા સંબંધો હંમેશા ગરમ રહે, તો થોડી સહનશીલતા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારે તમારા જીવનસાથીને સંપૂર્ણ જગ્યા આપવી જોઈએ અને તમારા કોઈપણ નિર્ણયો તેમના પર લાદવાનો પ્રયાસ ન કરવો જોઈએ. જો તમે તમારી રીતે ચાલવાનો પ્રયાસ કરશો તો તમારા સંબંધોમાં અંતર આવી શકે છે.
આ તમારા પ્રેમ જીવન માટે કસોટીનો સમય હોઈ શકે છે. તમારા અને તમારા જીવનસાથી વચ્ચે વાતચીતનો અભાવ હોવાથી તમારા બંને વચ્ચે કેટલીક ગેરસમજ ઊભી થઈ શકે છે અને તેના કારણે વિવાદ થઈ શકે છે. તમે બંને તણાવમાં રહેશો. એવું પણ બની શકે છે કે તમારા પાર્ટનરને તમારા ભૂતપૂર્વ પાર્ટનર સાથે વાત કરવાનું પસંદ ન હોય અને તેના કારણે તમારા સંબંધોમાં ખટાશ આવી રહી હોય. તો મિત્રો, તમારે કોઈ ત્રીજી વ્યક્તિને તમારા બંને વચ્ચે ન આવવા દેવી જોઈએ. આ જ વાત પરિણીત યુગલોને પણ લાગુ પડે છે. જો તમે ઈચ્છો છો કે તમારા અંગત જીવનમાં પ્રેમ અને શાંતિ રહે, તો તમારે તમારા જીવનસાથીથી કંઈ પણ છુપાવવું જોઈએ નહીં અને એકબીજા સાથે પ્રામાણિકતાથી સંબંધ જાળવી રાખવો જોઈએ. સંબંધો જાળવવાની આ કળા તમને આ સમયે સફળતા અપાવશે. હા મિત્રો. નંબર 6, કુંભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે ૧૩ જુલાઈથી ૨૭ નવેમ્બર ૨૦૨૫ સુધી કુંભ રાશિના લોકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા હતા. તો મિત્રો, આ સમય તમારા માટે અનુકૂળ છે. જમીન, કાર અને ઘર ખરીદવાનું તમારું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. જે લોકો લોન લેવાનું વિચારી રહ્યા છે તેઓ સરળતાથી લોન મેળવી શકે છે. જૂના દેવાથી રાહત મળવાની શક્યતા છે. આ સમયે તમારા ઘરમાં શુભ ઘટનાઓ બની શકે છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા અને વરરાજાની શોધમાં છે, તો મિત્રો, તમારું સ્વપ્ન પૂર્ણ થશે. શનિની વક્રી ગતિ તમને એક નવી દિશા બતાવશે. તે નવો પ્રકાશ અને નવી ઉડાન લાવશે. આ સમયે તમે માનસિક રીતે ખુશ રહેશો. રોકાણ કરવાની યોજના બનાવી રહેલા લોકોને ખાસ સલાહ આપવામાં આવે છે. મિત્રો, જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ રોકાણ ન કરો. જો તમે રોકાણ કરો છો તો કાગળો સારી રીતે તપાસો અને વડીલોની સલાહ લઈને ખાસ નિર્ણય લો. હા મિત્રો, શનિની વક્રી ગતિનો ખાસ પ્રભાવ તમારા પર 138 દિવસ સુધી રહેશે. નંબર 7, ઉપાય. મિત્રો, આ સમયે શનિદેવના બીજ મંત્રનો જાપ કરતા રહો, કારણ કે તમારા ઇષ્ટ પ્રિય દેવતા શનિ છે અને તમારી રાશિનો સ્વામી પણ શનિ છે. તેથી દરરોજ 108 વખત ઓમ પ્રેમ પ્રેમ પ્રોમ સહ શનીશ્વરાય નમઃનો જાપ કરો અને દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો.
ઉપરાંત ઉગતા સૂર્યને જળ અર્પણ કરો અને ગાયત્રી મંત્રનો જાપ કરતા રહો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી કર્મફળદાતા શનિદેવ મહારાજની સ્તુતિ ચોક્કસ કરો અને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજના આશીર્વાદ હંમેશા તમારા બધા કુંભ રાશિના જાતકો પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. મિત્રો.